નમસ્કાર દર્શક મિત્રો, કાર તો તમારી પાસે હશે જ, પણ એ જે કાર છે તેને નવી જિંદગી આપવા માટે gujaratના ahmedabadના નિકોલમાં my car wash એટલે કે વિનસ કાર ડિટેલિંગ સ્ટુડિયોનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. raxabandhanના ખાસ પ્રસંગે તમારી કારને નવી જિંદગી આપવા માટે આકર્ષક ઓફર લઈને આવ્યા છે. તમામ માહિતી આપણે મેળવીશું.
My car વોશનો કો ફાઉન્ડર છું. અમારી મેઇન હેડ ઓફિસ જે છે એ સુરતમાં છે. તો આ એક નાનકડો કોન્સેપ્ટ લઈને આવ્યા અમે હતા કે આજે નાના એમાઉન્ટની અંદર કોઈ પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગે છે તો my car વોશના એક નાના સિક્સ લેક્સના એમાઉન્ટની અંદર એ પોતાનો car wash અને ડિટેલિંગ સ્ટુડિયોની ફ્રેન્ચાઇઝ લઈને અ, પોતાની આ ફિલ્ડ, ઓટોમોબાઈલ ફિલ્ડમાં એન્ટર કરી શકે છે અને સારો એન્ટરપ્રિનરના.
મારું નામ હિમાની રાવલ છે. બાય પ્રોફેશન હું એસ્ટ્રોલોજર છું, પણ મને એવું હતું કે હું મારું પોતાનું કંઈક અલગથી કરું, એટલે અમને અહીંયા સુરતની આ ફ્રેન્ચાઇઝીનું ખબર પડી હતી. તેથી અમે સત્યનભાઈ અને ધર્મેશભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો અને એ લોકો થ્રુ અમે આ ફ્રેન્ચાઇઝી લીધી હતી. એમનો સપોર્ટ ખૂબ સારો રહ્યો છે. એ લોકોએ પંદર દિવસની અંદર અમને બધું તૈયાર કરીને આપ્યું હતું અને જ્યાં અમારે એમની જરૂર હોય ત્યાં એ ટાઈમે ટાઈમ આવીને ઊભા રહેતા હતા.
ટોટલ દસ ફ્રેન્ચાઇઝીસ છે, અ, જે સુરતની અંદર છે, વાપીની અંદર છે, બરોડાની અંદર છે, અંજારની અંદર છે ને ફર્સ્ટ ટાઈમ આપણે ahmedabadની અંદર બી એન્ટ્રી કરેલી છે.